આજે સુરસાગર ડેરીની અંદર અમારી કુલ બેઠક તેર છે, એની અંદર નવ સીટ બિનહરીફ થયેલી. આજે ચાર સીટની ચૂંટણી હતી. ચારે ચાર ચૂંટણીની અંદર ભાજપ પાર્ટીનો ભગવો લહેરાયો છે. આવતા દિવસોની અંદર આપ સૌ જોઈ રહેલા છો તેમ સુરસાગર ડેરીનો વિકાસ હર હંમેશ વધતો ગયો છે અને આવતા દિવસોની અંદર આપ જોઈ રહ્યા છો ટૂંક સમયની અંદર આઈસ્ક્રીમનો પ્લાન્ટ પણ અમારે ચાલુ કરવાનો છે અને માર્કેટમાં કેમ વધારો કરવો, આપણી પાસે સૌરાષ્ટ્રમાં દૂધમાં નંબર ફર્સ્ટ છે અને આવતા દિવસોની અંદર માર્કેટમાં કેમ જવું તો મારા પશુપાલકોને ફાયદો થાય એની અંદર હું અને મારો બોર્ડ ડિરેક્ટરો સખત મહેનત કરતા રહીશું.
સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચૂંટણી અન્વયે કુલ તેર મતદાર મંડળોમાં ચૂંટણી યોજાવાની હતી. એ પૈકી નવ મતદાર મંડળોમાં એક જ ઉમેદવાર ઊભા રહેવાના લીધે બિનહરીફ જાહેર કરવામાં આવેલ છે તથા કુલ ચાર તાલુકાઓમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું: ચોટીલા, વઢવાણ, સાયલા અને લખતર. જે પૈકી ચોટીલામાં સાંબળ અલ્પેશભાઈ, વઢવાણમાં મુંધવા છગનભાઈ, સાયલાની અંદર કોલોત્રા ગભરુભાઈ જગમાલભાઈ, લખતરની અંદર ચાવડા ગેલાભાઈ ચોથાભાઈનો વિજય થયેલ છે. કુલ બસો સત્તાણું મતદારો પૈકી બસો છન્નું મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. એકંદરે નવ્વાણું પોઈન્ટ છ ટકા જેટલું મતદાન થયેલું હતું.